ઐતિહાસિક શહેરમાં પ્રત્યેક અગિયારસના પૌરાણિક પરંપરા મુજબ પ્રભાત ફેરી યોજાય છે. ઢોલ મંજીરા સાથે રામધૂન, શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રોથી ગુંજતી શેરીઓ. જય શ્રી કૃષ્ણ ગ્રુપના સભ્ય પીઠળિયા જીતેશભાઈના જણાવ્યા મુજબ, અંજાર ખાતે વિક્રમ સંવતના દરેક માસની અગિયારસના જૂની પરંપરા અનુસાર જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા પ્રભાત ફેરી યોજાય છે, જે અંતર્ગત ભાદરવા માસની સુદ અગિયારસ જલજલની પરિવર્તની એકાદશીના દિવસે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. આ આયોજન જય શ્રી કૃષ્ણ દ્વારા યોજવામાં આવી રહી છે. આ પ્રભાત ફેરીમાં નિયમિતપણે ભાઈઓ, બહેનો, બાળકો અને વૃદ્ધો પણ જોડાય છે ને રામધૂનને શ્રી કૃષ્ણના મંત્રોચ્ચાર કરે છે. આ પ્રભાત ફેરી શહેરના વિવિધ મંદિર પાસેથી પસાર કરવામાં આવે છે. ઢોલ, નગારા, મંજીરા જેવા વાજિંત્રો સાથે રામધૂન અને શ્રી કૃષ્ણના મંત્રો સાથે વિવિધ માર્ગ પરથી પસાર થાય છે. દરેક માસની સુદ અને વદની બંને એકાદશીના નિયમિતપણે પ્રભાત ફેરી યોજવામાં આવે છે. પ્રભાત ફેરી સવારે સૂર્યોદયની સાથે દરિયાલાલ દાદાના મંદિર, જલારામ મંદિર, માવા દાદાનું મંદિર, હનુમાનજીનું મંદિર, હવેલી સંપ્રદાય માર્ગ, લોહાણા મહાજનવાડી, રામ ઓટા, વાઘડિયા ચોક, રતનપુરા, સચ્ચિદાનંદ મંદિર, મચ્છીપીઠ, વાઘેશ્વરી માતાજીનું મંદિર, માધવરાયના મંદિર, નાગનાથ મહાદેવ મંદિર, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર, રામસખી મંદિર પાસે પૂર્ણ થાય છે. રામસખી મંદિર પાસે પ્રભુ શ્રી રામને થાળ ધરાવીને પ્રભાત ફેરીના દરેક ભક્તોને ફરાળી પ્રસાદી આપવામાં આવે છે.